Welcome to Prapti's Kitchen. આજે આપણે ક્રિસ્પી અને એકદમ મસાલેદાર એવી ખારી બુંદી બનાવીશું. તો ખારી બુંદી બનાવવા માટે મેં અહીં બે વાટકા જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. આ બેટર આપણે મિક્સર જારમાં બનાવીશું. તો હું અત્યારે મેઝરમેન્ટ કપનો ઉપયોગ કરી રહી છું. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકી અથવા વાટકો સેટ કરી લો માપ માટે. તો બે વાટકા જેટલો ચણાનો લોટ મિક્સર જારમાં એડ કરી દઈએ. ત્યારબાદ આપણે સ્વાદાનુસાર નમક એડ કરીશું. તો પોણી ચમચી જેટલું નમક છે અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર છે, તેને પણ સાથે એડ કરી દઈએ. હવે બે વાટકા ચણાના લોટની સામે આપણે ફક્ત એક વાટકા જેટલું જ પાણી એડ કરવાનું છે અને હવે જારનું ઢાંકણ ઢાંકી અને બધું બરાબર લમ્સ ફ્રી એવું થીક બેટર બનાવી અને પીસી લઈએ. તો અહીં બેટર આપણે પીસી લીધું છે. આપણે તેની કન્સિસ્ટન્સી ચેક કરીએ તો જોઈ શકો છો, આ રીતની થીક અને ચમચીમાંથી રિબિનની જેમ એક ધારમાં પડે એ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. આ રીતની કન્સિસ્ટન્સીની સાથે આપણી બુંદી છે તે પરફેક્ટ શેપમાં તૈયાર થશે. તો આ બેટરને હવે આપણે એક બાઉલમાં છે તે કાઢી લઈએ. ત્યારબાદ બુંદીને ફૂલેલી અને ક્રિસ્પી બનાવવા માટે આપણે કોઈપણ જાતના સોડાનો ઉપયોગ નથી કરવાનો. તો તેની જગ્યા પર આપણે એક મોટી ચમચી જેટલું તેલ છે તે ગરમ કરીને એડ કરી દઈશું અને આ તેલને આપણે બેટરની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ હલાવીને. હવે આપણે આ રીતે બેટરને એકથી બે મિનિટ જેવું ફેટી લેવાનું છે, જેથી કરીને એકદમ સરસ ફ્લફી એવું આપણું બેટર છે તે બનીને રેડી થઈ જાય. તો એકથી બે મિનિટ જેવું આપણે આ પ્રોસેસ કરવાની છે. તો અહીં બેટરને સારી રીતે ફેટી લીધા બાદ આપણે પંદર મિનિટ માટે ઢાંકી અને બેટરને સાઈડ પર રાખી દઈએ. પંદર મિનિટ બાદ આપણે ગેસની હાઈ ફ્લેમ પર કઢાઈમાં તેલ છે તે ગરમ કરી લેવાનું છે. ત્યારબાદ તેલની ટેમ્પરેચરને ચેક કરવા માટે થોડું બેટર તેમાં એડ કરીએ તો જોઈ શકો છો, બેટર છે તે તરત જ ઉપર આવી જાય છે. તો બુંદી બનાવવા માટે આ રીતનું તેલનું ટેમ્પરેચર આપણે સેટ કરવાનું છે, પરફેક્ટ ટેમ્પરેચર છે. તો આપણે બુંદીને આ રીતે ખમણીની મદદથી શેપ આપીશું. બીજો ઓપ્શન હું તમને આપું તો આ રીતનો પૂરી તળવા માટેનો જે ઝારો હોય તે પણ તમે લઈ શકો છો. હું અત્યારે આ ઝારાનો ઉપયોગ કરું છું અને તેમાં થોડું બેટર એડ કરી અને તેલમાં બુંદીને છે તે પાડી લેવાની છે. તેલમાં એકવાર બુંદી છે આ રીતે પડી જાય ત્યારબાદ આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર એકથી બે મિનિટ જેવું બુંદીને તળી અને ક્રિસ્પી કરી લેવાની છે. બુંદીને ક્રિસ્પી થતાં વધારે સમય નહીં લાગે, ફક્ત બે મિનિટ જેટલો સમય લાગશે. તો બે મિનિટ બાદ તમે જોઈ શકો છો, બુંદી એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે બધી બુંદીને તેલમાંથી બહાર કાઢી અને ટીશ્યુ પેપરની ઉપર સ્પ્રેડ કરી દઈએ, જેથી કરી વધારાનું બધું જ તેલ છે તે ટીશ્યુ પેપર એબ્ઝોર્વ કરી લે. તો આ જ રીતે આપણે બીજા બેચને પણ તેલમાં એડ કરી લઈએ. તો આ રીતે તમે જ્યારે એક બેચને તળી અને બીજા બેચને તળવા માટે ઝારામાં બેટર એડ કરો તો ઝારાને પહેલાં નીચેથી એટલે કે પાછળના સાઈડથી કપડાથી સાફ કરી લેવો. જો ઝારામાં પાછળની સાઈડ બેટર ચીપકેલું હશે તો આપણી બુંદી પરફેક્ટલી તેલમાં નહીં પડે અને તેનો શેપ છે તે વિખાઈ જશે એટલા માટે. તો આ બીજા બેચને પણ આપણે ફટાફટ બેથી ત્રણ મિનિટમાં તળી અને ક્રિસ્પી એવી કરી લઈએ. અહીં હું તમને બીજી એક ટીપ આપું તો ઘણા લોકો બેટરને ઝારામાં એડ કરી અને હાથેથી સ્પ્રેડ કરવાની કોશિશ કરે છે. જો તમે આ પ્રોસેસ કરશો તો બુંદીનો પરફેક્ટ શેપ નહીં આવે, એટલા માટે એ પ્રોસેસને સ્કીપ કરી અને જારમાંથી ઓટોમેટિકલી બેટરને પડવા દેવું. અને થર્ડ ટીપ એ છે કે બુંદીને જ્યારે તમે તેલમાં પાડો ત્યારે તેલનું ટેમ્પરેચર છે તે હાઈ હોવું જોઈએ. ગેસની હાઈ ફ્લેમ પર આપણે બુંદીને તેલમાં પડવા દેવાની છે, ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર તળી લેવાની છે. તો અહીં બધી બુંદીને તળી લીધા બાદ આપણે આ ખારી બુંદી માટેનો એક સ્પેશિયલ મસાલો રેડી કરીશું. તો તેના માટે એક બોલમાં આપણે એક ચમચી જેટલો મરચાં પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરો પાવડર, વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલા શેકેલા જીરાનો ભૂક્કો લઈશું. ત્યારબાદ આપણે મસાલાને ચટપટો બનાવવા માટે એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. તમે આમચૂર પાવડર પણ ઉપયોગમાં લઈ શકો છો. ત્યારબાદ એક ચમચી જેટલો તીખાનો ભૂક્કો, વન ફોર્થ ટીસ્પૂન જેટલું બ્લેક સોલ્ટ એટલે કે સંચળ પાવડર અને અડધી ચમચી જેટલું નમક એડ કરી બધા મસાલાને બરાબર મિક્સ કરી લેવાના છે. તો નમકને અહીં થોડું સાચવીને એડ કરવું, કેમ કે આપણે બુંદીના બેટરમાં પણ નમક એડ કર્યું છે એટલા માટે. બધા મસાલાને મિક્સ કરી લીધા બાદ આ નાસ્તા માટેનો સ્પેશિયલ ચટપટો એવો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો અહીં મેં એક બોલમાં તળેલી બુંદી લઈ લીધી છે. તેમાં આપણે તળેલા સિંગદાણા વન ફોર્થ કપ જેટલા છે તેને એડ કરી લઈએ. સાથે બારથી પંદર જેટલા તળેલા મીઠા લીમડાના પત્તા છે તેને પણ એડ કરી અને બધું બરાબર મિક્સ કરી લઈએ. તો સિંગદાણાની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટ અનુસાર એડજસ્ટ કરી શકો છો. સિંગદાણા એડ કરવાથી એક ક્રંચ મળી રહે છે નાસ્તાને. ત્યારબાદ આપણે જે મસાલો રેડી કર્યો છે તે બધો મસાલો આ રીતે સ્પ્રેડ કરી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હાથેથી આપણે મિક્સ કરીશું, જેથી કરી મસાલાનું કોટિંગ છે તે એક એક બુંદીની ઉપર સરસ રીતે આવી જાય. આ મસાલાના કારણે આ નાસ્તાનો ટેસ્ટ છે તે સો ગણો વધી જાય છે અને સૌ કોઈને પસંદ આવશે એટલો ટેસ્ટી નાસ્તો આપણો બુંદીનો બનીને રેડી થઈ ગયો છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે એકવાર આ ટ્રીકની સાથે masala boondi ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અને જો કોઈ ક્વેરી હોય તો કમેન્ટ સેક્શનમાં મને ચોક્કસથી જણાવજો. તમારે આવા બીજા અનોખા અને જલ્દીથી બની જતા એવા નાસ્તાની રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી ક્રિસ્પી, હેલ્ધી, ટેસ્ટી અને ખાસ કરીને અનોખી રેસિપીઓ મળી રહેશે. આવા બીજા ઉપયોગી, સિઝનલ અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે Prapti's kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.